કે મારા જીવનમાં તું આવી હતી ને, હે ને? ને રણમાં તારી પગલી પાડી હતી ને, હે ને? ને મને અમસ્તો એકવાર બસ તાવ આવ્યો હતો, મને અમસ્તો એકવાર બસ તાવ આવ્યો હતો, એમાં પણ તે બાધા રાખી હતી ને, હે ને? હું ચિઠ્ઠીનો જવાબ આપવો ભૂલ્યો, હું ચિઠ્ઠીનો જવાબ આપવો ભૂલ્યો તો તે દર્પણ સામે ચીસો પાડી હતી ને, હે ને? ને બે ફૂલોને સાવ અડોઅડ જોઈને, બે ફૂલોને સાવ અડોઅડ જોઈને તે સહેજ હથેળી મારી દાબી હતી ને, હે ને? ને એક જ્યોતિષે ના પાડી હતી મારા વિશે, એક જ્યોતિષે ના પાડી હતી મારા વિશે, ત્યારે તે તારી નસ કાપી હતી ને,
એને
હે ને?